રાધનપુર ખાતે સમસ્ત માંડવિયા પરિવાર દ્વારા શ્રી ચામુંડા માતાજી, શ્રી બુટ ભવાની માતાજી અને શ્રી ગોગા મહારાજનો માંડવો રમેલો યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ મોટા ઠાકોરવાસ ખાતે શ્રી ચામુંડા માતાજી અને શ્રી બુટ ભવાની માતાજી, ગોગા મહારાજની રમેલ યોજાઈ. સમસ્ત માંડવિયા પરિવાર દ્વારા ભુવાજી શંકરભાઈ મોતીભાઈ ઠાકોરની ઉપસ્થિતિમાં આ પ્રસંગે રમેલ અને ભજન સાથે ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરની સાકરતુલા કરવામાં આવી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રાધનપુર ખાતે માંડવિયા પરિવારની અંદર ભવ્ય રમેલ યોજાઈ. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ રાધનપુર મુકામે શંકરજીને એમના પરિવારે લોકસભાની ચૂંટણી વિજય બને એના માટે કરીને ચામુંડા માતાએ માનતા રાખેલી હતી, એમણે જોખણું રાખેલું હતું. આજે એમની માનતા પૂરી કરી છે. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સમગ્ર સમાજ અને આ પરિવારને કાયમ એમના આશીર્વાદ રહે અને એમને સેવાકીય કાર્ય કરવા માટેની કાયમી પ્રેરણા મળે, સમાજમાં શિક્ષણ વધે અને નાના મોટી જે બદીઓ હોય એ બદીઓમાંથી સમાજ મુક્ત થઈ અને સારામાં સારા ધંધા રોજગાર કરીને એક ભાઈચારાની ભાવના તમામ સમાજો સાથે હળીમળીને સારા કાર્યો કરીને કાયમી અગ્રેસિવ રહે. બીજા નાના નાના સમાજો જે સાથે છે એમને પણ રાખીને ધાર્મિક કામો હોય, સામાજિક કામો હોય અને ગૌ માતા કે કોઈ પણ એક આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણેના કામો, આપણી જે પ્રણાલિકા સંસ્કૃતિ છે એને યથાવત રાખીને સારા કાર્ય કરવા માટેની મા જગદંબા ચામુંડા આપણાને સૌને શક્તિ, સદબુદ્ધિ અને સદવિચારો આપે એવી મા જગદંબાને પ્રાર્થના કરું છું. ફરી શંકરજીને એમના પરિવારનો બધા જ એમના આમંત્રણને માન આપીને પધારેલ તમામ મહેમાનોનો અને સૌ શેણ સંબંધીનો હૃદયપૂર્વક આભાર માનું છું.